એક ગાઢ જંગલમાં એક ખૂબ જ શક્તિશાળી અને ક્રૂર સિંહ રહેતો હતો. તે રોજ ઘણા પ્રાણીઓને મારી નાખતો હતો, જેના કારણે જંગલના બધા પ્રાણીઓ ખૂબ જ ડરી ગયા હતા. તેઓએ સિંહને વિનંતી કરી કે તે રોજ એક જ પ્રાણીનો શિકાર કરે, જેથી બાકીના પ્રાણીઓ શાંતિથી જીવી શકે. સિંહે આ વાત માની લીધી. હવે રોજ એક પ્રાણી સિંહ પાસે જતું અને સિંહ તેને ખાઈ જતો. એક દિવસ સસલાનો વારો આવ્યો. સસલું ખૂબ જ ડરી ગયું, પણ તે ખૂબ જ ચતુર હતું. તેણે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને પોતાનો જીવ બચાવવાનું નક્કી કર્યું. સસલું ધીમે ધીમે સિંહ પાસે ગયું. સિંહ ગુસ્સે થયો અને પૂછ્યું, તું આટલો મોડો કેમ આવ્યો? શું તને ખબર નથી કે મારો શિકાર કરવાનો સમય થઈ ગયો છે? સસલાએ નમ્રતાથી કહ્યું, મહારાજ, હું મોડો પડ્યો કારણ કે રસ્તામાં મને એક બીજો સિંહ મળ્યો. તેણે કહ્યું કે તે આ જંગલનો રાજા છે અને તેણે મને ખાવાનો પ્રયત્ન કર્યો. સિંહે ગુસ્સે થઈને પૂછ્યું, શું? આ જંગલમાં મારા સિવાય કોઈ બીજો સિંહ કેવી રીતે હોઈ શકે? મને બતાવ કે તે ક્યાં છે? સસલાએ કહ્યું, ચોક્કસ મહારાજ, હું તમને તે સિંહ પાસે લઈ જઈશ. સસલું સિંહને એક જૂના કૂવા પાસે લઈ ગયું. કૂવાનું પાણી ખૂબ જ ઊંડું અને સ્વચ્છ હતું. સસલાએ સિંહને કહ્યું, મહારાજ, તે સિંહ આ કૂવાની અંદર રહે છે. સિંહે કૂવામાં ડોકિયું કર્યું. તેણે પાણીમાં પોતાનો પડછાયો જોયો. તેને લાગ્યું કે પાણીમાં ખરેખર બીજો સિંહ છે. સિંહ ગુસ્સે થયો અને તેણે પાણીમાં કૂદકો માર્યો, જેથી તે બીજા સિંહને મારી શકે. પણ કૂવાનું પાણી ખૂબ જ ઊંડું હતું અને સિંહને તરતા આવડતું ન હતું. સિંહ પાણીમાં ડૂબી ગયો અને મરી ગયો. જંગલના બધા પ્રાણીઓ ખુશ થયા. સસલાએ પોતાની બુદ્ધિથી જંગલને ક્રૂર સિંહથી મુક્ત કરાવ્યું હતું. ત્યારથી જંગલમાં શાંતિ અને ખુશીનું શાસન સ્થપાયું. આ વાર્તા આપણને શીખવે છે કે શારીરિક શક્તિ કરતાં બુદ્ધિ વધારે શક્તિશાળી હોય છે. બુદ્ધિનો ઉપયોગ કરીને આપણે કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી શકીએ છીએ.